તો ભાઈ, આજે બીજા દિવસે પણ છે ને અંગ્રેજોની ફાડી નાખી ભાઈ. મને એમ લાગ્યું અંગ્રેજો કાલના બીજા દિવસે તો બાઉન્સ બેક કરશે, લેકિન શું ઘંટો બેક કરે ભાઈ, જ્યાં ઊભી ગયા હતા આપણા ગુજરાતી ભાઈ. મતલબ અંગ્રેજોની મારવાની પરંપરા આપણા ગુજરાતીના હાથમાં ચાલી રહી છે. પહેલાં જે ભાઈ ગાંધીજીએ માર્યા અને આજે આપણા બે ગુજરાતી મારી રહ્યા છે. જેને ખબર પડી ગઈ લાઈક કરી દો. ચાલો આપણે જોઈએ પૂરી કહાની. બીજા દિવસે ભાઈ જ્યાંથી બાકી હતું ત્યાંથી જ પકડી લીધું, પણ શરૂઆતમાં જ ભાઈ અમારા જયસ્વાલભાઈની વિકેટ પડી ગઈ અને દુઃખ એ વાતનું થયું ભાઈ કે એની સેન્ચુરી મિસ થઈ ગઈ. જયસ્વાલ આઉટ થયા પછી ભાઈ રાહુલ અને અય્યર વચ્ચે સારી પાર્ટનર. બપોરના જમણવાર સુધીમાં એટલે કે લંચ સુધીમાં ભારતનો સ્કોર હતો ભાઈ 222 અને 3 વિકેટ. દુઃખની વાત એ થઈ ભાઈ કે બીજો ખેલાડી એટલે કે આપણો કેએલ રાહુલ પણ એની સેન્ચુરી ના બનાવી શક્યો અને શ્રેયસ અય્યર પણ સસ્તામાં આઉટ થઈ ગયો. ક્રીઝ પર હતા પછી આપણા ગુજરાતી બાપુ રવિન્દ્ર જાડેજા અને ભરત, એ બંને વચ્ચે સારી પાર્ટનરશિપ ચાલી. ભરત પણ 41 રન બનાવીને આઉટ થયો. એના પછી આવ્યો બીજો ગુજરાતી આપણો અક્ષર બાપુ, અને અક્ષર બાપુ અને જાડેજા બાપુએ મળી અને ભાઈ અંગ્રેજોની જે ધોલાઈ કરીને એ તો અંગ્રેજો ક્યારેય ભૂલશે જ નહીં. બંને ગુજુએ પહેલાં બોલિંગમાં કમાલ કર્યો અને હવે બેટિંગમાં. અંગ્રેજો વિચારતા હશે કે ચલો ખાધા પછી બધીને જોઈ લેશું, ખાધા પછી થોડા કોઈ રમી શકે, પણ એને ખબર નથી ભાઈ કે આપણે ભારતવાળા ખાઈને જ ઠોકે, જેમ ખાય એમ ઠોકે. ખાધા પછી પણ ભાઈ ધોલાઈ ચાલુ જ રાખી. અય્યર અને ભાઈ રાહુલ વચ્ચે સારી પાર્ટનરશીપ ચાલી અને ભારતનો સ્કોર આગળ લઈ ગયા. એમ કરતાં કરતાં ભાઈ ચાનો સમય આવી ગયો, એટલે કે ટી બ્રેક સુધીમાં ભારતનો સ્કોર પહોંચી ગયો 309માં 5 વિકેટ. બીજા દિવસના અંત સુધીમાં ભારતનો સ્કોર પહોંચી ગયો ભાઈ 421 રન અને 7 વિકેટ ખોઈ છે ભાઈ. હજુ સુધી આપણા બંને ગુજરાતી ક્રીઝ પર છે, એટલે કે ત્રીજા દિવસે પછી શરૂઆત કરશે. પણ જે રીતે રમી રહ્યા છે તે એવું નથી લાગતું ભાઈ કે કાલે તો જડેજાની સેન્ચુરી પૂરી થશે જ. આપણે ટીમમાંથી કોઈની એકની સેન્ચુરી કાલે પૂરી થશે એવું લાગી રહ્યું છે. અને એવું પણ લાગે છે ભાઈ કે કાલના દિવસે લગભગ આ 3 દિવસની અંદર ટેસ્ટ પૂરી થઈ જશે, ભારત જીતી જશે, અંગ્રેજો પહેલી ટેસ્ટથી હાથ ધોઈ બેસશે, મતલબ બેઇજ્જતી સાથે ટેસ્ટ હારશે એવું લાગે છે. પણ જોઈએ શું થાય, આગળની અપડેટ તમને મળતી રહે છે.